બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીના ભક્ત એવા બ્રહ્મલીન સંતો શ્રી બાબુ ભગતની 19મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન ભજન ભક્તિનો ત્રિવેણી મહોત્સવનું આયોજન કરાયું. ભાવિ ભક્તો રહ્યા ઉપસ્થિત. અમરેલીના બગસરા શહેરથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલા પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. દર વર્ષે માં ખોડિયારના સાનિધ્યમાં અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ખોડિયાર માતાજી ભક્ત એવા બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની 19મી પુણ્યતિથિએ મહોત્સવનું મંદિરના પૂજારી કરસન ભગત દ્વારા આયોજન કરતા બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં ભક્તો આવી ઉપસ્થિત રહી પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથે બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની સમાધિએ પૂજન અર્ચન કરવામાં આવ્યું. આવી ભક્તોએ દર્શન કર્યા, સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું.
આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુને ધામમાં પધારી ગયા અને 20 વર્ષ થયા, એમની 19મી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધું મંદિરે કરી છે. આમ તો આ બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની 19મી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી, બધા સેવકગણને બોલાવી, ભક્તજનો બધા આવી અને મહાપ્રસાદ લે, માતાજીના દર્શન કરે, એ અમારી એ જ પ્રાર્થના હોય છે. અને આજે અન્નક્ષેત્ર બાબુદાસ બાપુ વખતમાંથી ચાલુ રાખેલું છે. તેમની પરંપરા અમે આજે જાળવી રાખી છે અને તેમની પાછળ આ અમે ત્રણ આયોજન કરી છે. એક ગુરુ પૂર્ણિમાનો, એક માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાતમ અને પોહાસુદ હાઈતમનો આપણે બાપુની પુણ્યતિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે. અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો, ભાવિક ભક્તો, સેવકગણ બધાએ હાજર હોય અને અમારી જગ્યામાં હવનો પ્રેમ ભાવ જોઈ અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે. એવી મારી ઉપર માતાજીની હંમેશા, ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ ઈચ્છું છું.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.